અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પરથી લાખો રૂપિયાના વિદેશી દારૂ સાથે કિસમની પોલીસે અટકાયત કરી. અમીરગઢ પીઆઈ એસ કે પરમાર સાહેબની સૂચના અન્વયે Amirgadh police staff Amirgadh police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત આધારે અમીરગઢ પોલીસે ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પર નાકાબંધી કરી, જે દરમિયાન વિદેશી દારૂ ભરેલ બાતમીવાળો ટ્રક રાજસ્થાન તરફથી ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પરથી પ્રવેશ કરી ગુજરાતમાં જઈ રહેલ હતું. જે દરમિયાન અમીરગઢ પોલીસે ટ્રક રોકાવી ટ્રક ચેક કરતા ટ્રકમાં રહેલ ગુપ્ત ખાનામાં અમીરગઢ પોલીસે વિદેશી દારૂની પેટીઓ નંગ બસો તેતાળીસ અને વિદેશી દારૂની કુલ બોટલ છ હજાર ચારસો બત્રીસ તેમ દસ લાખ ઉપરાંતના વિદેશી દારૂ તેમજ વિદેશી દારૂ તેમજ ટ્રક સહિત કુલ મુદ્દામાલ વીસ લાખ ઉપરાંતના મુદ્દામાલ પોલીસે કબજે કરી હરિયાણા રાજ્યના એક ઇસમની પોલીસે અટકાયત કરી અમીરગઢ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ ભરત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ, બનાસકાંઠા.